નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સરથાણા વિસ્તારમાં આવેલ કિરણ ચોકથી જીવનજ્યોત સર્કલ તરફ જવાના રસ્તા ઉપર એક પતરાના ગોડાઉનમાં આવેલ ગેરેજમાં આગ લાગી હતી. આગ ચાર વાગીને ચાલીસ મિનિટે ફાયર વિભાગને કોલ મળતા પુણા કાપોદ્રા સરથાણાનો ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને દસથી વધારે ફાયરની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. આગ વધારે વિકરાળ બને તે પહેલા તેઓને કાબૂમાં લેવામાં આવી હતી. ખોડલ ગેરેજની અંદર આગ કયા કારણોસર લાગી હાલ કોઈ જાણકારી નહીં, પણ ખોડલ ગેરેજમાં એક કાર અને બાઇક બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગતા તેની બાજુમાં આવેલ પીવીસીના ગોડાઉન અને પાછળની સાઈડમાં આવેલ સેન્ટિંગના લાકડાના ગોડાઉનમાં, લોખંડના ગોડાઉનમાં પણ આગ પસરી ગઈ હતી.
જી સર, શું ઘટના બની, કેટલા વાગે બની?
ચાર ને ચાલીસે અંદાજે ફાયર વિભાગના કંટ્રોલ વિભાગને કોલ મળેલો કે ભાઈ, આવી રીતે કોઈ કારણોસર જે ટેમ્પરરી શેડ છે એમાં આગ લાગેલી છે. જેની જાણ મળતા જ કાપોદ્રા, પૂણા ફાયર સ્ટેશન, મોટા વરાછા અને સરથાણાને કોલ આપવામાં આવી દીધેલો અને ઘટના સ્થળ પર તપાસ કરતા અંદાજે બે એક આપણે ગેરેજ છે એની અંદર આગ હતી. હવે કયા કારણોસર લાગેલી એ ખબર નથી, એ તપાસ કરતાં જાણવા મળશે. એની બાજુમાં કોઈ પ્લાસ્ટિકનું ગોડાઉન છે એમાં પસરી ગઈ, બાજુમાં લોખંડનું ગોડાઉન છે એમાં પણ ગઈ હતી અને પાછળ જે સેન્ટિંગનો સામાન આવે છે એમાં પણ આગની પ્રસરી ગઈ હતી. અત્યારે બધી સિચ્યુએશન અંડર કંટ્રોલ છે, કોઈ જાનહાની કે કશું છે નહીં.
સર, કેટલી ગાડીઓ આવી ઘટના સ્થળે?
બાર ગાડી જેવી અંદાજિત છે અત્યારે ઘટના સ્થળે ગાડીઓ.
સર, આ જે ગોડાઉન છે કાયદેસર કઈ રીતનું તમને લાગી રહ્યું છે ફાયર?
હવે જે પરમિશન આપે છે જે છે એ ઝોનવાળાને જ ખબર હશે. જે ફાયર રિલેટેડ અમારી કોઈ વસ્તુ આમાં જાણવા મળેલ નથી. ફાયર સેફ્ટી સુવિધા જો લીગલી હશે તો અમારે ફાયર સેફ્ટીની સુવિધા જાણવા લેવી પડે એવી હોય છે.
મહાનગરપાલિકાની અંદર ડોમની પરમિશન આપે ત્યારે ફાયર સેફ્ટીનું તો પહેલાં સર્ટિફિકેટ માગે જ છે.
હા, એ તમારી વાત સાચી છે, પણ એમાં શું છે, બધાના નોમ અલગ અલગ છે. ગુજરાત ફાયર પ્રિવેન્શન એક્ટમાં ટેમ્પરરી ડોમ છે કઈ રીતનું છે એનો સ્ક્વેર મીટરને જે છે નીતિ નિયમ પ્રમાણે પરમિશન આપવામાં આવે છે. જે સ્ક્વેર મીટર એરિયા હોય છે, હાઇટ હોય છે, એ જે હાઇટ અને જો ફૂલ ફિલઅપથી નીચે હોય તો ફાયર વિભાગ તરફથી એનઓસી આપવામાં આવતી નથી. જો હાઇટ હાઇટ એરિયા અને જે ક્રાઇટેરિયાથી વધારે હોય, જે અમારા ગુજરાત સરકારે નિમેલા કાયદા છે, તો અમે ફાયર એનઓસી અથવા સિસ્ટમ લગાડવાની એમને જોગવાઈ કરવામાં આવે છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.